જય હિન્દ, જય માતાજી. તો ફરીથી એક અમારા નવા બ્લોગ સાથે તમારું હાર્દિક હાર્દિક સ્વાગત હું દિલથી કરું છું. તો કેમ છો ગાઈઝ? મજામાં છો અને મજામાં રહેજો. અને હું પણ છું મજામાં અને તમે પણ હશો મજામાં. તો કેમ છો કલેજાઓ હંધાય મિત્રો? તો મિત્રો, અમે આવી છીએ. આજે છે ભાદરવી બીજ એટલે સતરંગનો મેળો. તો ચલો મિત્રો, આપણે જવાનું છે સતરંગના મેળામાં. અને મિત્રો, આપણે નીકળી ગયા છીએ ઘરેથી, નાહી ધોઈને તૈયાર થઈને નીકળી ગયા છીએ ગાઈઝ. અને આપણે જવાનું છે, તમને ખબર જ છે, લોકેશન ઉપર છતરંગ. અને આ ત્રણ મારા પાંગા જેવા મિત્ર કયું ના કહેતા હતા કે હે મિત્ર, મને અમને પણ બ્લોકમાં લો. એટલે અમે એને મિત્રોને લઈ લીધા બ્લોકમાં અને તમને કહી દીધું કે ચાલો આગળ મળવી. તો હાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સતરંગના ખાંદાની અંદર. મિત્રો, જોઈ શકો તો અલ્યા પણ ખાંદો, આ હા હા હા. અને મિત્રો, પછી તો ખાંદો હતો, ખાંદો ખાંદો. અને પછી કીધું ખાંદાને કીધું આઘો રે, હવે અમે જાવી મેળામાં. અને મિત્રો, પછી રેલગાડીને પાટા જેવું ટ્રેક્ટર લઈને આવ્યા હતા આખું માણસો ભરીને. લ્યા પણ કીડિયું ઘોડે સતરંગમાં માણા હે. અને મારો કલેજો હંધાઈને એમ કહેતો હતો, એ આવી જાઓ, આવી જાઓ, હું મેળામાં પોગી ગયો છું. અને પછી મિત્રો, એને મેં કહ્યું સાઈડમાં અને હું પહોંચ્યો. મેં કીધું મને વીડિયો ઉતારવા દે, આ પબ્લિક તો જો પણ ગાંડું, આ હા હા હા. અને પછી મિત્રો, આ મામા મામા કે નહીં, એને પછી કીધું હે મામા, અમારા વિડીયોમાં તમે આવી ગયા છો. પછી મામા કે હાલવા માંડને. પછી હું મિત્રો પછી સીધે સીધો હું હાલવા માંડ્યો મેળામાં. અને તમે જોઈ શકતા હશો પણ હું રૂપાળો એવો એટલે આ વન કાંઈ નહીં, રૂપાળો એવો લાગતો હતો, પણ હવે કીધું તમને નથી બતાવો. અને પછી મિત્રો ઓલું કે નહીં, પસા દઈને પાંચસો લઈ જાઓ. અને મિત્રો પછી તો આમ જોવો, આ હા હા, અને ઓલ્યા ભાઈ સીધાના કસરત કરતા હતા, પણ તોય પૈસા એને નહીં આવે એવું દેખાય છે. એટલે કીધું તમે જાઓ સાઈડમાં અને અમે જ આવી હવે અંદર મેળામાં. આમ જોવો મિત્રો, પછી તો તમને આ બધું લોકેશન બતાવી દીધું. અને પછી મારો કલેજો આવ્યો, હા હા, કાં તો કે હા હા, ઊંચો હાથ કર્યો લે, પણ એ મેં અવાજ બંધ કરી દીધો છે મિત્રો. અને આ તો પાછા અમે આવી ગયા શેડે અને હવે પાછા જવા લાગશું મિત્રો. જોવો તમે, કાંઈ ઘટે નહીં. તો મિત્રો હવે અમે હાલ્યા જવાનું કરવી છે તૈયાર મિત્રો. પછી હવે તમે મળજો આગળ. અને મિત્રો પછી તો આ કે અમારો મારો વાહેથી વીડિયો તો લે, પછી તો એ બેનો વીડિયો ઉતાર્યો જેવો તેવો. અને જોયું ને કાં તો મિત્રો ક્યાંય પબ્લિક હમાતું નહોતું. આમ તો જુઓ, લટ પટ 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 લટ પટ. કાં તો મારો ભાઈબંધ કે મને તો લે હારો આ વિડીયોમાં. પછી મારા ભાઈબંધને હોતન લઈ લીધો. અને પછી મિત્રો આપણે જાવ્યા જાવી છીએ હવે દર્શન કરવા, પણ એ વીડિયો લગભગ નહીં આવે, હું ખબર પછી. તો હાલો આગળ જોઈ કયા કયા કટકા જોડેલા છે મારા વિડીયોના. અને પછી ફાઇનલી મિત્રો તમારા ભાઈએ બતાવ્યું તમારા હોના જેવું નહીં પણ ચાંદી જેવું મોઢું બતાવ્યું મિત્રો. અને પછી મિત્રો હું ને મારો મિત્ર જતા હતા આગળ મેળાની મોજ માણવા. તો અમે મોજ માંડવી છે, તમે ક્યારે મોજ માણશો આ સતરંગના મેળાની? તો કોઈ સતરંગ આવ્યા હોય તો કોમેન્ટમાં કરજો હાય, અને ન આવ્યા હોય તો ના લખજો, બીજું શું હોય. તો ચલો કન્ટિન્યુ.
તો ફાઇનલી મિત્રો આપણે જઈ રહ્યા છીએ મંદિર સાઈડ, તમે જોઈ રહ્યા છો કલે. તો આપણે જઈએ છીએ મંદિર સાઈડ, દર્શન કરવાના છે રામાપીરના. તો ચાલો આગળ, તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, કારણ કે બ્લોકમાં બહુ મજા આવવાની છે મિત્રો. તો ચાલો આગળ આગળ આપણે હેલા જઈએ છીએ અને તમે જોઈ રહ્યા છો કલેજાઓ. મિત્રો ફટાફટ નીકળી જઈએ આપણે મંદિર સાઈડ. જોઈ લ્યો કાંઈ નો ઘટે પબ્લિક મિત્રો. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા. તો આપણે પીરના દર્શન કરવા, તમે જોઈ શકો છો ગાઈઝ. ચલો રામાપીરના દર્શન કરાવી દઈએ તમને મિત્રો.